વડોદરા કોર્ટે હરણી બોટકાંડ કેસમાં 20માંથી 15 આરોપીઓની ડિસ્ચાર્જ અરજી નામંજૂર કરી. કોર્ટે જણાવ્યું કે નફામાં ભાગીદારી કરનારા જવાબદારીમાં પણ સામેલ છે. જાન્યુઆરી 2024માં બનેલી આ ઘટનામાં જવાબદારી નક્કી કરવા માટે આ નિર્ણય મહત્વપૂર્ણ છે. હરણી બોટકાંડમાં 14 લોકોના જીવ ગયા હતા, જેમાં 12 બાળકો અને બે શિક્ષકોનો સમાવેશ થાય છે. સ્કૂલ પિકનિક દરમિયાન ઓવરલોડેડ બોટ પલટી જતા આ દુર્ઘટના બની હતી. આ ઘટનાએ રાજ્યને હચમચાવી દીધું હતું અને સુરક્ષા વ્યવસ્થાઓ પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા હતા. તપાસમાં ખુલ્યું કે બોટ ક્ષમતા કરતાં વધુ લોકો સાથે ચલાવવામાં આવતી હતી અને સુરક્ષા પ્રોટોકોલનું પાલન કરવામાં બેદરકારી દાખવવામાં આવી હતી. કોર્ટે ડિસ્ચાર્જ અરજી નામંજૂર કરીને તમામ જવાબદાર પક્ષોને જવાબદારી નક્કી કરવાની મહત્વતા પર ભાર મૂક્યો છે. પીડિતોને પરિવારજનો છેલ્લા કેટલાક વર્ષથી ન્યાયની માંગ કરી રહ્યા છે. આ કેસમાં કોર્ટે સક્રિય વલણ અપનાવ્યું છે, જે પીડિત પરિવારો માટે આશાની કિરણ બની છે. તેઓ આ દુર્ઘટનામાં જવાબદાર લોકો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
વડોદરાની અંદર તારીખ 18/1/2024ના રોજ હરણી વિસ્તારની અંદર, હરણી તલાવની અંદર જે જગ્યાએ બોટિંગની વ્યવસ્થાને એ બધું કરવામાં આવેલું હતું, તેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે આવેલા હતા. તે વખતે આયોજકોની જે બોટ ચલાવતા હતા ત્યાં તળાવની અંદર વ્યવસ્થા બધી રાખેલી હતી, પિકનિક પોઈન્ટ રાખેલા હતા. એ લોકોની નિષ્કાળજીના કારણે વડોદરાની સ્કૂલના વિદ્યાર્થીઓ, 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષિકાઓના કરુણ મોત નીપજેલા હતા. અને તેમાં તપાસ કરતા આ કોટિયા પ્રોજેક્ટ અને અન્ય લોકો આની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ જવાબદાર જણાઈ આવતા તેઓની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. ફરિયાદ દાખલ કર્યા પછી ઇન્વેસ્ટિગેશન પૂરું થયા પછીથી ચાર્જશીટ કરવામાં આવી અને એ ચાર્જશીટની અંદર સરકારે આરોપીઓ વિરુદ્ધ શું શું પુરાવા છે તે બાબતનું લિસ્ટ રજૂ કર્યું. ડોક્યુમેન્ટરી લિસ્ટ રજૂ કરતા આ કામે કુલ 20 આરોપીઓ છે. એ 20 આરોપીઓ પૈકી 15 આરોપીઓએ નામદાર કોર્ટની અંદર પોતે આ દુર્ઘટનાની અંદર જવાબદાર નથી અને અમારી સામે કેસ ચાલી શકે નહીં અને અમોને આ ગુનાના કામે ડિસ્ચાર્જ કરો એવી ડિસ્ચાર્જ એપ્લિકેશન દાખલ કરવામાં આવેલી હતી. આ એપ્લિકેશન્સ દાખલ કરવાની અંદર મુખ્ય કોટિયા પ્રોજેક્ટના બિનીત કોટિયા, નિલેશ કાંતિલાલ શાહ, ગોપાલ પ્રાણલાલ શાહ, હિતેશ શાહ, દીપેન હિતેશ શાહ, ધર્મિલ ગિરીશ શાહ, દેવપ્રકાશ યાદવ, શાંતિલાલ ઈશ્વર, ભીમસિંહ યાદવ, જતીન દોશી, તેજલ આશીષ દોશી, નેહા દીપેન દોશી, આ બધા વગેરેએ નામદાર કોર્ટની અંદર કુલ 15 આરોપીઓએ ડિસ્ચાર્જ એપ્લિકેશન દાખલ કરી હતી. આ ડિસ્ચાર્જ અરજી છેલ્લા 1.5-2 વર્ષથી નામદાર કોર્ટની અંદર દલીલો અને પુરાવાના તકરારો ચાલતી હતી. એમાં સરકાર તરફે સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે આરસી કોડેકર સાહેબ તેમજ તેઓની સાથે સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે મારી પણ નિમણૂક કરવામાં આવી છે. સાથે આસિસ્ટન્ટ તરીકે અલ્કેશ એન શાહની નિમણૂક કરવામાં આવેલી છે. આ તમામ લોકોએ અમે લેખિત દલીલો રજૂ કરી હતી. નામદાર ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના માર્ગદર્શક સિદ્ધાંતો દર્શાવતા જજમેન્ટ્સ રજૂ કરેલા હતા અને એ બધા જજમેન્ટના આધારે નામદાર કોર્ટે આજે આ તમામે તમામ આરોપીઓએ જે ડિસ્ચાર્જ અરજી દાખલ કરેલી હતી તેમની ડિસ્ચાર્જ અરજી નામંજૂર કરી છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ આ પાર્ટનર્સ હતા બધા અને તેઓ આર્થિક રીતે નફો મેળવવા માટે ભાગીદારી પેઢીની અંદર 5%ના ભાગીદાર, 10%ના ભાગીદાર અને આ કોટિયા પ્રોજેક્ટ રન કરવાના, ટ્રીસ્ટાર પ્રોજેક્ટ રન કરવાના અને આવી રીતે આ હરણી તળાવની અંદર બોટિંગની વ્યવસ્થા હતી. એની અંદર નામદાર કોર્ટે પ્રાથમિક રીતે આ લોકોને નિષ્કાળજી અને ગંભીર પ્રકારે આ મૃત્યુ થવાનો જે બનાવ બનેલો છે એની અંદર પ્રાથમિક તારણોની અંદર સેફ્ટી મેજર્સની ખામી, ત્યાં એક્સપર્ટ લોકોને ત્યાં બચાવ માટે રાખવા માટેની ખામી, એવા ઘણા બધા મુદ્દાઓમાં નામદાર કોર્ટ અમારી દલીલો સાથે સંમત થઈ છે. અને લાઈફ જેકેટ અવેલેબલ નહીં, બોટની અંદર સંખ્યા કરતાં વધારે કેપેસિટીમાં બાળકોને બેસાડવાના અને કોઈ એક્સપર્ટ કર્મચારી રાખેલો નહીં. ત્યાં આગળ જે પ્રકારે કોર્પોરેશન સાથે કોન્ટ્રાક્ટ કરવામાં આવેલો હતો એવા પ્રકારના કોન્ટ્રાક્ટની કોઈ શરતોનું પાલન કરવામાં આવેલું નહોતું. એટલે આ તબક્કે નામદાર કોર્ટે પ્રાથમિક દ્રષ્ટિએ આ તમામ આરોપીઓ સામે કેસ ચાલી શકે છે અને તેમના ઉપર મૂકવામાં આવેલો આરોપમાં નામદાર કોર્ટની કાર્યવાહી આગળ વધશે. ડિસ્ચાર્જ કરવાની અરજી જે હતી તે નામદાર કોર્ટે નામંજૂર કરેલી છે. આમ તમામ આરોપીઓ વિરુદ્ધ આવનાર દિવસોમાં નામદાર કોર્ટની અંદર પુરાવા રજૂ કરી અને કેસ ચલાવવામાં આવશે.
કેટલું મહત્વનું માનો છો આપ જો આ રીતે પોતે નિર્દોષ હોવાની સાબિત કરતી અરજી મૂકે છે, કેસ માટે કેટલું મહત્વનું માનો?
કેસ માટે આ ખૂબ જ મહત્ત્વની બાબત છે કે જ્યારે પોતે નફો મેળવવા માટે પાર્ટનરશીપ કરતા હોય, નવા નવા કોન્ટ્રાક્ટ બીજા અન્ય એજન્સીઓને આપતા હોય, જે લોકો નફાની અંદર પોતાના પર્સન્ટેજ કરે, જે એકબીજાને કોન્ટ્રાક્ટ ટ્રાન્સફર કરેલો છે તે બાબતની જાણ પણ કોર્પોરેશનને કરેલી નથી અને આ પ્રકારે પર્યટક યોજવામાં અને બાળકોને તળાવની અંદર બોટિંગ કરાવવા માટેની જે સાવચેતી રાખવી પડે એવી કોઈ સાવચેતી રાખેલી નથી, ઓવરલોડેડ કરેલું છે. આ કેસની અંદર એફએસએલના રિપોર્ટ છે, પંચનામા છે અને જે રીતે કરુણ બનાવ બનાવવા પામેલ છે એમાં પ્રાથમિક દ્રષ્ટિએ હાલના આરોપીઓ ગુનેગાર આરોપીઓ છે અને તેઓની સામે કેસ ચલાવવો પડે ચાલશે એમ કરીને ડિસ્ચાર્જ અરજી નામંજૂર કરવામાં આવી છે. અમારા તરફે મુખ્ય દલીલ એવી હતી કે જે પ્રકારે આ તળાવની અંદર બોટ ચલાવવામાં આવતી હતી એ બોટની મેન્ટેનન્સ કરવામાં આવતું નહોતું. બોટની અંદર જે રીતે કેપેસિટી પ્રમાણે બોટની અંદર લોકો બેસે, તો વિદ્યાર્થીઓ બેસે, તો એની દેખરેખ રાખનાર કોઈ વ્યક્તિ નહીં, કોઈ સુપરવિઝન નહીં, આડેધડ બેસાડી દીધેલા હતા. બોટની કેપેસિટી ઉપરાંત બેસાડી દીધેલા, નાના ફૂલકાઓ હલનચલન ન કરી શકે, ઉપર ડેશબોર્ડ પર પણ બેસાડી દેવામાં આવેલા હતા. આમ તમામ પ્રકારની નિષ્કાળજી રાખવામાં આવેલી હતી. ફક્ત ફક્ત તેઓનો હેતુ પૈસા કમાઈને આર્થિક લાભ મેળવવાનો હતો. કોઈ સેફ્ટી મેજર્સ રાખેલા નથી અને એના કારણે જ આ ગંભીર પ્રકારનો બનાવ નાના ફૂલકાઓ અને બે શિક્ષિકાઓના મૃત્યુ નિપજાવવાનો થયેલો છે.
નામદાર કોર્ટે એ પણ નોંધ લીધી કે નફામાં જો ભાગીદાર છે તો જવાબદારીમાં પણ સરખી ભાગીદારી છે.
100% જ્યારે કોર્પોરેશન પાસેથી આ કોન્ટ્રાક્ટ કોટિયા પ્રોજેક્ટે મેળવ્યો અને ત્યાર પછીથી અવારનવાર નવા પાર્ટનરો થયા, ગોપાલ સાથી માંડીને બીજા અન્ય ભાગીદારો આની અંદર ઉમેરાતા ગયા, ત્યારે નફાની અંદર જ્યારે પોતે ભાગીદાર હોય ત્યારે તેની જવાબદારીમાં પણ પોતાની જવાબદારી સ્પષ્ટ આવતી હોય, તેમ છતાં પણ જવાબદારીના ભાગરૂપે એ પ્રાઇમરી જે કાળજી રાખવી જોઈએ તે પણ નથી રાખી અને ટેકનિકલ જે કામ રાખવી જોઈએ કાળજી એ પણ નથી રાખી, જેના કારણે એ લોકોની નિષ્કાળજી અને આ જે પ્રકારે એમણે ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે એના કારણે આ માનવ વધ થવા પામેલ છે.